CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
શંખેશ્વર પી.આઈ.ની બદલી થતાં વિદાય સમારંભ યોજાયો. સરકારી કર્મચારીઓની બદલી, બઢતી અને વય નિવૃત્તિ થતી હોય છે અને તેમની ફરજ દરમિયાનની કામગીરીની ઉચ્ચ કક્ષાએ નોંધ લેવામાં આવતી હોય છે અને લોકો સાથેના સારા વ્યવહારથી તેઓ લોકો ચાહના મેળવતા હોય છે અને લોકો સાથે સંકલન કરીને કુશળતાપૂર્વક નિર્ણય લેતા હોય છે. ત્યારે આવા જ સરળ સ્વભાવના શંખેશ્વર પીઆઈ એએસ વસાવાની બદલી સમી ખાતે સમીના પીઆઈ ઈએન પટેલની શંખેશ્વર બદલી થતાં તેઓને આવકાર્યા હતા. પીઆઈ એએસ વસાવાની વિદાયમાં પોલીસ સ્ટાફના માણસો અને લોકોએ તેમનું શાલ ઓઢાડી, ફુલહાર કરી સન્માન કર્યું હતું. આ પ્રસંગે તાલુકા આગેવાનો, ગ્રામજનો ઉપસ્થિતિમાં તેમનો વિદાય સમારંભ યોજાયો હતો.
એ ડિવિઝનમાં પટેલ સાહેબ હતા, ત્યાં મૂકેલો. બરાબર, ત્યાંથી પછી એસપીમાં આવ્યો. એસપીમાંથી થોડો ટાઈમ પછી શંખેશ્વર આવ્યો. પ્રથમ તો મને એવું લાગ્યું કે પાટણ જિલ્લામાંથી હું પાછો નાહી ગયો એમ, હું વડોદરા નાહી ગયો. પણ પછી મેં થોડો ટાઈમ નોકરી કરી તો એવું મને લાગ્યું કે ખરેખર પાટણ જે જે મેં જે જે જગ્યાએ નોકરી કરી, સુરત, ભરૂચ, વડોદરા, નર્મદા, એના કરતાં તો મને ખરેખર બહુ શાંતિ લાગી આ જિલ્લામાં. એટલે પછી મેં કીધું ચાલો.